Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના મતદાન મથકો ઉપર મતદાનની લાઇન લાગી હતી, ત્યારે આજે ગુજરાતની પચીસ સીટો માટે પણ વહેલી સવારથી જ લોકો મતદાન મથકો ઉપર ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરતા જોવા મળ્યા હતા. જેમાં શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે સવારે આઠ વાગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ પોતાનો મત આપવા માટે આવીને લાઇનમાં ઊભા રહીને મત આપ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે
આજે ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે જ્યારે ભારતીય નાગરિકો અને આજે ખરે ગુજરાતની અંદર મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. અને દરેક મતદારોને મારી વિનંતી છે કે જ્યારે આજે ભારત દેશ એ વિશ્વગુરુ બનવા જઈ રહ્યું હોય ત્યારે વિકસિત ભારતના સંકલ્પ સાથે, જય શ્રી રામના નારા સાથે આપણે મતદાન કરીએ અને મતદાન કરાવીએ. આજે ગરમીના દિવસો છે, એટલે સવારથી ઉઠીને સૌથી પહેલાં આપણો કિંમતી મત આપી અપાવી અને રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થવા માટે મારી વિનંતી છે.
જ્યારે શહેરની જવાહર પ્રાથમિક શાળામાં પણ લોકો ગરમીથી બચવા માટે વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવ્યા હતા, જેમાં વિકલાંગ વ્યક્તિઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને વયોવૃદ્ધ વડીલોએ પણ પોતાના મત આપીને પોતાની ફરજ પૂરી કરી હતી.
મહેન્દ્રભાઈ ગોપાલભાઈ પટેલ.
કેટલી ઉંમર?
ઉંમર ત્યાસી. અત્યાર સુધીના બધા જ વોટિંગમાં મેં કર્યા છે ઇલેક્શનના, અને આપણે નૈતિક ફરજ સમજીને કરવી જોઈએ અને આપણા પસંદગીના ઉમેદવારને મત આપવો જોઈએ કે તમે વિવેક બુદ્ધિથી મતદાન કરજો, કોઈના પ્રેશરમાં બીજા કશા પર નહીં રહ્યા જતા. તમને જે યોગ્ય લાગે, જે તમારે.
નહીં તો આખું દેશનું નુકસાન થાય.
જ્યારે આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ પરિવાર સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં તેમની સાથે તેમના ધર્મપત્ની શ્રીમતી મીનાબેન પટેલ પણ મત આપવા માટે આવ્યા હતા અને લાઇનમાં ઊભા રહીને પોતાનો મત આપ્યો હતો. આ અંગે તેમણે જણાવ્યું હતું કે
લોકો પોતપોતાના પ્રતિનિધિઓને ચૂંટી અને દેશનું હિત અને દેશનું ભવિષ્ય બનાવવા માટેની આ ચૂંટણી છે. એટલે સ્વાભાવિક આજે પવિત્ર દિવસ હોવાથી પવિત્ર તુલસી છોડનું વાવેતર કરી અને આજે આ મતદાનનો મેં પ્રારંભ કર્યો છે અને મને વિશ્વાસ છે કે ગુજરાત અને ભારત વર્ષમાં ખૂબ જંગી મતદાનથી લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતાની ગમતી સરકાર ચૂંટે એવો આ દિવસ છે, જેથી કરી એ અને આવનારી પેઢીનું ભવિષ્ય સુનિશ્ચિત કરવાની આ ચૂંટણી છે. અને આ વખતે પણ ખૂબ જંગી મતદાન થશે અને મતદાન વડે ભારતનું ભાગ્ય, ભારતનું ભવિષ્ય બનાવવાની આ ચૂંટણીમાં લોકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે.
વિસનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં વહેલી સવારથી જ લોકોએ મતદાન કરવા માટે મતદાન મથકો ઉપર લાઇનમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા હતા, જેમાં મતદાન મથકો ઉપર વહીવટીતંત્ર દ્વારા આરોગ્ય સહિતની સુવિધાઓ કરવામાં આવી છે. જેમાં વિસનગરમાં પ્રાથમિક શાળા નંબર ચાર ખાતે પણ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી રાજુભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા મત આપવા માટે આવેલા નાગરિકોની જરૂર જણાય તો તપાસ પણ કરવામાં આવી હતી. જ્યારે કેટલાક યુવાનોએ પ્રથમ વખત મતદાન કરવાનો અધિકાર પ્રાપ્ત કર્યાનો આનંદ ઉઠાવ્યો હતો, જેમાં ડોક્ટર કન્હાઈ દેસાઈએ જણાવ્યું હતું કે
આજે મેં ફર્સ્ટ ટાઈમ વોટિંગ આપ્યું. મારું નામ ડૉક્ટર કન્હાઈ દેસાઈ છે અને બહુ સારું લાગ્યું. બધાએ એમના રાષ્ટ્રહિત માટે વોટિંગ કરવું જોઈએ અને આજે હું સ્પેશિયલ અમદાવાદથી આવીને અહીંયા વોટિંગ કરવા આવ્યો છું. ખૂબ આનંદ થયો વોટ આપીને અને બધાએ વોટ આપવો જોઈએ.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.